હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો ફાઇનલ આપણે ફિશિંગ નીકળી ગયા છો. અત્યારે સવાર સવારમાં ફિશિંગ નીકળી ગયો, તમને દેખાડું. આ બધા કલાકીઓ અહીંયા બે જો ફિશિંગ નીકળે છે, અહીંયા બોટું એટલી જ આવે. પાટલામાં બાયડનને બાંધી દીધા છે. આ વીડિયો છેલ્લે છેલ્લે જોજો, આ શું શું માછલા મારી એ બધું તમને દેખાડશું. તો આપણે મળીએ હવે ઓલ મુકાવા ટાણે દરિયામાં. હેલો દોસ્તો, તો ઓલ મુકાવાની તો વાર લાગી, તો તમને પેલા બોટ દેખાડી દઉં, મારી બોટ કેવી છે. જો આપણી કેબિન, પાટલા ને વીજ ને બધું છે સાડા મોટું. આ આપણો સાઈડ ટેન્ડલ, ખલાસીને બે હેસ. પાણીની ટંકી છે, આ પાણીનો ટાંકો, આ આપણે બાથરૂમ છે. એક આ સાઈડે ટંકી છે પાણીની. હવે ભંડારી હું પકાવી છે એ બસ જોઈ આવીએ, શું પકાવે છે સવારમાં નાસ્તામાં. તો સવાર સવારમાં ભંડારી કોબી ઓલી કરે જો નાસ્તામાં. મરચાં બધું કાપી રાખીશ ને આપણે લંગર. હવે નાસ્તો પાકી જાય પછી પાછા મળીએ. ભંડારી નાસ્તો પકાવી નાખે પછી હજી ઓલ મુકાવાની તો વાર લાગીએ. તો હાલો મેળે હવે નાસ્તો બની જાય પછી. હેલો દોસ્તો, તો સ્ટીમર જાય બાજુમાંથી જવું, તમને દેખાડું કેવડી મોટી છે એ સ્ટીમર. જો સ્ટીમર જાય, થોડુંક ઝૂમ કરીને દેખાડું તમને કેવડી છે. એવડી સ્ટીમર છે ને એક બીજી સ્ટીમર આ બાજુ જાય, જો જાય. હવે કેવડી મોટી સ્ટીમર છે. નાસ્તો પાકી ગયો જો, કોબીનું ને શાક ને રોટલી. તો બધા ખલાસીઓ આવી ગયા છે ખાવા. જો આ વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આપણે બીજા વિડીયોમાં.